ભૂલી મચજો તમે ને ના એ તો ટીપરી પીજો તો નશામાં જોવા વેરસી ભાઈ મને હમાસા તમારો છોકરો કુંવારો હશે એટલે મોગા ની લઈને આવ્યો હતો પેલા મને ખબર હોત તો ડાયરેક્ટ મારા ઘરે લઈ જોત અરે પરણુ વાચમ સો બેહો ને ભોડુ લો પાણી પીઓ આમ છોકરો કરે છે શું આખો દાડો ગામમાં ભાટકતું હોય છે ઊભી સોટી કરીને પાડુશી છે ને એટલે મસ્તી કરે છે અમાર છોકરો તો છે ને ટેમ્પો આકે ટેમ્પો હોય હોવે મેમન ટેમ્પો આકે છે જો આવે રો પેપુડા વગાડ તો પીપીડી પી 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 આ છોકરો આખી જિંદગી પીપડી પી કરવામાં જ રહી જવાનો છે વાહ ભઈ વાહ જેવો જૂતો તો એવો બુદ્ધિનો બારદન જમાઈ મળ્યો મન તો તમન ગમ્યો અરે મને ગમ્યો ને માર વેવણ ને ગમશે તમાર વેવણ એટલે અરે અમારે વેવણ ગુગી જેનું હગુ જો હું આવ્યો છું છોકરા માં બુદ્ધિ ઓછી છે અને છોકરી હગુ થઈ ગયું તો આખા માં ફોર્ચુનર એ ભાઈ ફોર્ચ્યુનર આ રમેરા એવી કસકડાની હાસી ફોર્ચુનર ની નથી તમારી ની પૂજા કરું મન એ હાલો મારે પીપલ લાભી હે અરે ઘોઘુ બટ્ટી મન એડા એટલે હાલો શું ને પણ મન તો રૂપિયા હાલો આ તન જોવા આવ્યા છે હવે હું તો કઈ પાડો હું તે મને જોવા આવે તારું હગુ જોવા આયા આવેલું કેવાય ને તાર હવે તો હગુ હગું કાઠું છે હો જોવા વેરસી મારા તરફથી તો હગુ પાકું આ ગોંડા જેવા ને શીખર છીએ હગુ પાકું કરવા મિલ્યો છે ના કરવા હોય તો હું તો બીજે વાત કરું હવે બીજે જવાની છ જરૂર છે આ બેઠોન મૂર્તિઓ તૈયાર દઈ હું તો કુ આઠ દાડા થઈ જાય હા તો ઓમ જમાઈ ની ઉમર કેટલી છે હજી પરમેશ 15 મો વરા બેઠો છે દાઢી ઢી જોઈન તો 42 નો હોય એવો લાગે એમાં વેવાય એવું છે ને ક્યારે ડોટ વરા નો છો ને તારા જન વેત વેત ની દાઢી આબા મંડી થી હોય હવે ડોટ વરા માં કોઈ દાઢી આવતી હશે કોઈ માર છોકરા નાઈ થી તારે કોઈ લેવા દેવા હશે ભાઈ આવતી હશે બીજું શું જોવો વેવાય આમાં છો કે હું તમને મોડીન વાત કરું

મને બતાવજો હવે તું ગુગુ મોટો છે તારે વહુ બટા નું મોઢું ના જોવાય હોય અને તમે તો જોણે નોનું છોકરો હોય એવી રીતે જો હરા ઓ નબળો લે જો ઉપર એ પપ્પા મન તો પેલી નજર માં પ્યાર થઈ ગયો હવે મોબાઈલ આલો રો નકા બીજી નજરે હોય ઉપર ઉપર ફેરા લઈશ ઓરા

વરે પાછળ થી ગોમ માંથી તમારી પાસે વાત આવે અને છૂટા બીજા કરો તો અમારી આબરૂ નું શું આખી છોડી જાતી રીતિ તારા આબરૂ નું ના વિચાર્યું એટલે તો ઇમરજન્સી વિવાહ હોડાડવા છે હારું હવે અમે વિચારીને જવાબ આલા હતા મન હવે જે છે એ તારા પાકુ કરો પ્રો નકા પછી હું ચોક બીજે જોવા જઉં હવે તમ ના બોલ્યો કે મૂર્તિઓ તૈયાર છે કો કો કુવારો હોય હું થોડો કોઈ પ્રાણી હકું ઓહ કાળ મોટો તારે શું થાય હા તો આપડે અત્યાર સુધી જેટલી જોનો જોડી હે એમાં છોડીઓ ભાગી જ જતી ને અને આ તો પાછી આવી રી હે એટલી બીજી વાર જોઈ નઈ જાય વાહ બટી વાહ જિંદગી પહેલી વાર તો મને મજા આવી હું બોલ્યો યુ આ તો સમજ પાકો ને અરે એકદમ પાકો વગડાઈ ઈ જો ગોમમાં ઢોલ વગાડી વગાડી ને કેવા તમને ઘર બતાવા વાળો આ એક જ મળ્યો ગોમો સારું તો હવે હું નેકળું છું અને ઘરે જઈને દીવાના વાવડ પોકડાવું તમને

મારા કોઈ નથી વાપરવું આ વખતે તો વહુ લાયે જ છુટકો કરું ચમણવાર માં આવજો રાવો બધા પણ ઘરેથી ટિફિન લઈને આવજો કોઈ તો ધોળું દે